ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વાહન ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરીમાં ગયેલ મુદ્દામાલ અને આરોપીને ઝડપી પાડતી ભેસ્તાન police. Police inspector H M Gadhvi તથા પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ દેસાઈ નાઓના માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના police sub inspector S G Chauhan નાઓના surveillance સ્ટાફના પોલીસ માણસો સાથે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના પોલીસ કોન્સ્ટેબલ અશફાક હુસેન, ફઝલ હુસેન તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ સદાશિવનાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે એક ચોર ઇસમ ચોરીનું યામાહા કંપનીની ટુ વ્હીલર રેડ કલરની બાઇક લઈને ભેસ્તાન સના મિલ ચાર રસ્તાથી ભીંડી બજાર તરફ આટાફેટા આટાફેરા મારે છે. જે બાતમી આધારે ભીંડી બજાર પાસે રોડ પર વોચમાં બેસી આરોપી ફિરોઝ ઉર્ફે હરકતી સલીમ પિંજરી, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, રહેઠાણ ઘર નંબર છપ્પન સત્તાવન, બિલાલનગર, ભીંડી બજાર, ઊન પાટિયા, ભેસ્તાન, સુરત શહેર, વતન ગામ અડાવદ, થાના ચોપડા, જિલ્લો ગન- જલગાંવ, મહારાષ્ટ્રનાઓને પકડી તેની પાસેથી રહેલ યામાહા કંપનીની ટુ વ્હીલર રેડ કલરની બાઇક, જેનો register number G J zero five N D four one seven six નાઓ વિશે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે જણાવેલ કે ભેસ્તાન ભગવતી ઇન્ડસ્ટ્રીયલ રોયલ હોન્ડા શોરૂમની સામે જાહેરાતમાંથી ગઈકાલ તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના આશરે પાંચેક વાગ્યાના અરસામાં સદર યામાહા કંપનીની ટુ વ્હીલર રેડ કલરની બાઇક ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા હોય, જે બાબતે અત્રેના પોલીસ સ્ટેશન ખાતે ખાતરી કરતા નીચે મુજબનો ગુનો દાખલ થયેલ હોય, જેથી સદર ગુનાના કામે આરોપીને પકડી પાડી સદર આરોપી પાસેથી ચોરીમાં ગયેલ યામાહા કંપનીનું ટુ વ્હીલર રેડ કલરની બાઇક, જેનો register number G J zero five N D four one seven six જે રિકવર કરી વાહન ચોરીનો અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.